રાજ્ય સહિત દેશભરમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે રાજ્ય સરકાર દ્વારા તાપી જિલ્લામાં રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે સરકારી કચેરીઓ સાથે શાળાઓ તેમજ સામાજિક સંસ્થાઓ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં પણ આ પર્વ હર્ષોલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. ત્યારે પાદરા સિવિલ કોર્ટ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાદરાના પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ ડોક્ટર એમ એસ પાંડે સાહેબના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારે પાદરા એડિશનલ સિવિલ જજ ઝેડ એન મુનશી, સરકારી વકીલ એચ એસ એ પ્રજાપતિ સાથે પાદરા બાર એસોસિએશનના પ્રમુખ દીપક પ્રજાપતિ સહિત કોર્ટ સ્ટાફ સાથે શહેરીજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યક્રમ પ્રસંગે કોર્ટ સંકુલ ભવ્ય રીતે શણગાર કરવામાં આવ્યો હતો, સાથે દેશભક્તિની થીમ જોવા મળી હતી. ત્યારે કોર્ટ ખાતે કરવામાં આવેલ પ્રજાસત્તાક પર્વની ઉજવણીએ પાદરા શહેરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. આમ વાત કરીએ તો પાદરા શહેર સહિત સમગ્ર રાજ્યભરમાં છે તે આ પર્વ હર્ષોલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. તેમાં પાદરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ ઉજવણી જોવા મળી હતી. સાથે સાથે પાદરા શહેરના કોર્ટ ખાતે પણ આ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આતશબાજી સાથે આ પર્વ ઉજવાયો હતો.
है और आज हम सब ने जोश और खरोश के साथ हमारे तिरंगे की शान को बढ़ाया है और इनकी शान को बढ़ाने के लिए जितने भी हमारे भारतीय यहाँ पर मौजूद है, चाहे वो किसी भी धर्म के हो, लेकिन हम सब यहाँ पर भारतीय के रूप में यहाँ पर मौजूद है।
આજના છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે આપના શહીદોના માનમાં આજનો રાષ્ટ્રીય તહેવાર ઉજવાઈ રહ્યો છે અને આજ રોજ તમામ વકીલ મંડળના સભ્યો તથા અમારી કોર્ટના ન્યાયાધીશો હાજર રહ્યા છે અને આજના કાર્યક્રમને શોભા શોભાયેલો છે.
तो जितने भी हमारे भारतीय यहाँ पर मौजूद हैं, आप सभी का बहुत बहुत दिल से समस्त पादरा वकील मंडल आप सभी का बहुत बहुत दिल से आभार व्यक्त करती हो। और हम सब साथ मिलकर इस देश के लिए, भारत माता के लिए, इस सरजमी के लिए आइए हम सब मिलकर एक प्यारा सा ये देशभक्ति गीत हम आप तक पहुंचाते हैं।
અને આજના દિન નિમિત્તે પાદરા વકીલ મંડળ તરફથી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. અને આજનો આ પ્રસંગ તથા પંદરમી ઓગસ્ટના રોજનો પ્રસંગ છેલ્લા છ વર્ષથી તન મન ધનથી અને સારી રીતે ઉજવણી કરનાર એવા પાદરા વકીલ મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈ પ્રજાપતિનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ શુભેચ્છાઓ પાઠવું છું.
हम उम्मीद करते हैं कि साथ साथ में आप भी इस गीत को गुनगुनाएं और अपने जिस्म में वो जोश खरोश जो बरसों पहले था, आज भी है और बरसों के बाद भी रहेगा, इस उम्मीद के साथ आइए इस गीत को हम आप तक पहुंचाएं।